સુરતમાં ભાજપના કોર્પોરેટરે સરકારી અનાજના કૌભાંડનો પર્દાફાશ કર્યો કોર્પોરેટર ઉર્મિલા શૈલેન્દ્ર ત્રિપાઠીએ સરકારી અનાજ વિક્રેતાઓ ભ્રષ્ટાચાર કરતા હોવાનો અને ગરીબ લોકોને પૂરતું અનાજ ન મળતો હોવાનો આરોપ લગાવ્યો છે ઉધના ઝોન વિસ્તારમાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાઓની પોલ ખુલી છે લાભાર્થીઓને પરિવારના પાંચ સભ્ય દીઠ ઘઉં અને ચોખા પચીસ કિલો મળવા જોઈએ જેને બદલે માત્ર પંદર કિલો જ આપવામાં આવે છે આથી કોર્પોરેટરે મુખ્યમંત્રી અને પણ રજૂઆત કરી સુરત જિલ્લા અને પુરવઠા વિભાગને પણ રજૂઆત કરવામાં આવી છે આ સાથે દાવો કર્યો છે કે એક નહીં અનેક લાભાર્થીઓએ પોતાને આપવામાં આવતા ઓછા અનાજ વિશે ખુલાસો કર્યો ફરિયાદ કરવા જાય તો અનાજ બંધ કરી દેવાની ધમકી આપવામાં આવી છે આ પ્રકારનો આરોપ પણ લગાવાયો છે परवाने की बात करो। हूं। भाई तुम तो मेरे को उल्टा सीधा बोल रहे हो ना? बोलो ते ते तो मुझे कोई फर्क नहीं पड़ता तो लाने में शर्म आई। सब जानते हैं राकेश मौर्या को मुझे कोई फर्क नहीं पड़ता नहीं तीन किलो गेहूँ आप तीन किलो चावल और दो किलो गह चलो ये तो बरूबर परफेक्ट हो गया फिर अगर पाँच किलो पाँच यूनिट है तो गेहूँ और चावल कितना कितना दोगे उसमें आता है दस किलो गोरह किलो किलो चावल परफेक्ट आ जाता है सबको मिलता है इतना परफेक्ट मिलता है परफेक्ट मिले नहीं मिले वो बात नहीं नहीं, ऐसा क्यों है परफेक्ट नहीं मैं आप खुद मालिक हो गए ऐसा बोल रहे हो परफेक्ट तो मिलता ही है नहीं। नहीं, आप जो आप खुद पकड़ा रहे हो बोल अपने स्पीच से खुद पकड़ा रहे हो मिले के ना मिले वो गलत बात है दस पाँच यूनिट है दस किलो गह मिलता किलो चावल फिर वही मैं बोला आपसे कि परफेक्ट मिलता है कि नहीं मिलता है आप बोलते परफेक्ट मिले कि ना मिले तो आपके ही स्पीच से मालूम पड़ जाता है कि आप परफेक्ट देते नहीं हो दे तो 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 दे। क्या हमारा काम है भाई तू खुश है क्या नाम है आपका ना तो भाई भाई इनको तो बोलते दादागिरी करके बात कर रहे नहीं आप जिस ढंग से बिहेवियर कर रहे हो ना

तो एक यूनिट पे कितना मिलता है आपको पता है एक यूनिट पे पाँच किलो मिलता है झिक झिक करता हूँ तो हटा देते हैं नहीं देते हैं बोलते हैं जाओ अपना क्या करते हैं आप पावर लूम चलाते हैं सर अच्छा आप पावर लूम चलाते हैं अपना लड़के बच्चे लेकर अपना यही जिंदगी बसर कर रहे हैं और जाते हैं लेने तो हटा देते हैं झिकझिगा करके कौन सी दुकान है भैया ये दुकान अनिल सिंह का है पे? है पे कोई गणेश नगर पच्चीस किलो मिलना चाहिए ना बहन आपको बोला मैंने आपको मोबाइल में एस एम एस आया हुआ है आता है पर नहीं देते। कोई बात नहीं पेन दो तीन चार पाँच नाम है अच्छा कितना दिया है तेरह किलो तेरह किलो दिया है आई आटा तुमने

आपको एडमिट आया मगर राशन आपको पच्चीस पच्चीस किलो दे राशन कार्ड के लिए मुद्दा उठाई वो राशन के लिए जो गरीब है उनका राशन बराबर नहीं मिलता है जिसको 30 किलो मिलना चाहिए उसको 12 किलो देते हैं जिसको 12 किलो मिलना चाहिए उसको 4 किलो देते हैं जो कूपन आता है वो कूपन बिल्कुल नहीं देते उन लोग कूपन मतलब बहनों को भी मालूम नहीं की कूपन क्या चीज होता है

ને આમ નહીં અરજી આપી સર્વે કરી અમે ભક્તિ અને અમે બે જણા હસબન્ડ એન્ડ વાઈફ બેવ જણાએ રીસર્ચ સવાર બપોર સાંજ સર્વે કરી સાઈઠ દુકાનોના ઉદના ઝોનમાં ત્યાં બધું ગોલમાલ છેતરપિંડી મેં પકડી પાડી સુરત શહેરમાં ભાજપના કોર્પોરેટર દ્વારા અનાજ ઓછું મળતું હોવાની ફરિયાદ કરતાની સાથે પુરવઠા વિભાગ છે એક્શનમાં આવી છે અધિકારી આપણી સાથે મોજૂદ છે ડીડી સાહજી કયા પ્રકારની ફરિયાદ મળી છે અને શું કાર્યવાહી અમને દસમી જૂને ગઈકાલે એક ફરિયાદ લેખિતમાં મળી હતી જેમાં માન્ય શ્રી દ્વારા ઉધના ઝોનની સોળ દુકાનોનું લિસ્ટ આપવામાં આવ્યું હતું જેમાં એમના મતે રાશન જે ઓછું મળે છે અને કૂપન મળતી નથી એવી ફરિયાદ કરવામાં આવી છે જે અન્વયે અમે આજથી સવારથી એની કાર્યવાહી શરૂ કરી દીધી છે અને તમામ સોળ જગ્યાઓએ આજે સાંજ સુધીમાં એનું જે ચેકિંગ છે જે ફિલ્ડ વેરિફિકેશન છે એ પૂર્ણ કરવામાં આવશે અનાજ કેટલું આપવામાં આવતું હોય છે અને શું ફરિયાદ મળતી હતી અનાજમાં સામાન્ય રીતે એવું છે કે જે એનએફએસએ કાર્ડ હોલ્ડર છે એનો એક પર્ટીક્યુલર રેશિયો છે અંત્યોદય કાર્ડનો એક પર્ટિક્યુલર રેશિયો છે હવે ફરિયાદ એવી છે કે જે એમને મળવાપાત્ર અનાજ હતું સપોઝ પાંચ કિલો તો પાંચની જગ્યાએ ઓછું મળતું હતું એ પ્રમાણેની ફરિયાદ છે એટલે હવે અમારે એમાં રાશન કાર્ડ ધારકોના વેરિફિકેશન પણ કરવા પડે દુકાનના ફિઝિકલ સ્ટોકનું વેરીફિકેશન પણ કરવું પડે અને અન્ય તમામ મુદ્દાઓને તલસ્પર્શી અભ્યાસ કરીને એનું પ્રમાણિત અમારે કેસ બનાવવો પડે જો કસૂરવાર સાબિત થાય દુકાનદાર તો કયા પ્રકારની કડક કાર્યવાહીની જોગવાઈ જોગવાઈ છે સજાની છે જે પરવાનેદારને પરવાનો આપવામાં આવતો હોય છે એમાં એની પાસે લાયસન્સની અમુક શરતો નક્કી કરવામાં આવતી હોય છે એ શરતોનો ભંગ થશે અને શરતોના ભંગ અન્વયે એમની સામે કાયદાકીય કાર્યવાહી આપણે કરી શકીએ છીએ એટલે જે પણ શોપ હોલ્ડર્સ જે છે એમાં કોઈ પણ જે શરતનો ભંગ માલુમ પડશે તો એ તમામ મુદ્દા અન્વયે એમનો એન્ફોર્સમેન્ટનો કેસ રેડી કરી અને એમને ડિસિપ્લિનરી એક્શન દે આર લાયબલ ટુ ફેસ ડિસિપ્લિનરી એક્શન એટલે અમે કેસ બનાવીને એમની પર કેસ ચલાવીશું અને ગ્રેવિટી ઓફ ક્રાઇમના અનુસંધાને એમને અલગ અલગ સજા એમાં થઈ શકે છે આ તો વાત થઈ ઉધના ઝોન વિસ્તારની આખા શહેરના આઠે આઠ ઝોનમાં આ પ્રમાણે ઓછું અનાજ મળતી હોય અને અવારનવાર ફરિયાદ થતી હોય ઉધના ઝોન પછી આગામી શું તમારી રણનીતિ હશે અમે લોકોએ ઇલેક્શન પહેલાં પણ એક એક્સરસાઇઝ કરીને કતારગામ ઝોનમાં પંદરથી વીસ જગ્યાએ સામથી તપાસ કરાવી હતી એમાં પણ અમે લોકોએ કેસ બનાવ્યા હતા મજુરા ઝોનમાં અમે લાસ્ટ મંથ જ અમે જાતે જઈને તપાસ કરી છે ત્રણ ચાર જગ્યાએ એમાં પણ કેસ બનાવ્યા છે એટલે અમારું જે કામ છે એ ચાલુ જ રહેતું હોય છે અને અમે આકસ્મિક તપાસ કરતાં પણ હોઈએ છીએ પણ આજે સ્પેસિફિક ફરિયાદ એમની મળી છે એ અન્વયે અમે સ્પેસિફિક કાર્યવાહી આજે ઇનિશિએટ કરી છે